Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો તમે. તો જોઈ શકો છો આપણે આવ્યા છીએ માંડીમાં દવા નાખવા, કેમ કે માંડીમાં ઈયળ છે એટલે. તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. જુઓ તો અમારે જયસુખભાઈ દવા નાખવા માંડ્યા છે. કઈ નાખો છો જયસુખભાઈ?
ફૂગ, કાળી ફૂગ.
એટલે એ દવાનું નામ શું છે?
ડિડક્ટર.
ડિડેક્ટર. કઈ કઈ દવા નાખો છો?
સાપ પાવડર છે, કોન્ટેક્ટ છે અને સાયફર પચીસ ટકા.
હમ સાયફર પચીસ ટકા. હેની હેની છે?
ઈળની છે ને ફૂગની.
ફૂગ છે માંડીમાં?
ફૂગ ન હોય પણ નાખી દઈએ આપતા.
છે. આ કયો પાવડર આવ્યો?
સાપ પાવડર.
આ સાપ પાવડર. આ કઈ દવા હતી?
આ તો છે ખાલી ચોંટાડવાની.
ઠીક, માંડીમાં દવા છોટી જાય.
હમ.
આ કઈ દવા છે?
સાયફર પચીસ ટકા.
સાયફર પચીસ ટકા. કેટલી કેટલી નાખો?
ત્રીસ. આઠ.
કોન્ટાપ.
હા.
આ કેટલી નાખવાની?
આ ત્રીસથી ચાલીસ.
ત્રીસથી ચાલીસ. કેમ કે હું દવા નથી નાખતો, હું ખાલી પાણી સારું.
થોડુંક રાખજો. બરાબર.
તો જુઓ, જોઈ શકો છો જયસુખભાઈ દવા નાખવા માંડ્યા છે. જોઈ શકો છો મિત્રો, આવી છે અમારી માંડી ને દવાની તો જરૂર હતી. માંડીમાં ઈયળ બહુ છે. ફૂગ તો હતી પણ ઓલા તે નાખી હતી તેથી ફૂગ તો વહી ગઈ છે, તોય પણ હારે હારે ફૂગની નાખતા જાય છે દવા. જો આ લીમડો દેખાય અહીંયા મારો હેડો છે, સામે ઝૂંપડું છે. જુઓ તો અમારે વિશાલભાઈ પોપ લઈને આવી ગયા છે, તેમને પણ ફૂગનો અસર છે એટલે અમારે વિશાલભાઈ જો પોપ લઈને આવી ગયા છે. વિશાલભાઈ શું આવ્યા?
એની દવા નાખવા આવ્યા છે. ઈળ છે તમારા ઓલામાં? જો બધાને ઈળ આવી ગઈ છે એટલે બધાય દવા નાખવા જ આવે છે, જેને પૂછી એને દવા જ નાખવા આવે છે ઈળની. તો એ નાખે રાખો કે નખાઈ ગઈ? હારો હારો હાલો. તો તો જોઈ શકો છો અમારે રસ્તો જો આવો છે, એ રસ્તેથી પાણી હરવાનું છે ડોલે ડોલે. જોવા ડોલરી બે પોપનું પાણી પોપ ખાલી કરે કે આ ભરી રાખવાનું. જો આવા રસ્તામાંથી હાલવાનું. ને અહીંયા છે ટીનુબેનની ઘરે ભરવા આવું છું. જુઓ તો કુંડીએથી પાણી ભરવાનું, આ કુંડી ભરી છે. જુઓ તો આપણે પાણી ભરવા આવ્યા હતા. ટીનુબેન શું કરે છે? શું કરો છો ટીનુબેન?
શાક બનાવું છું.
શાક બનાવો છો?
અ
જો ટીનુબેન શાક બનાવે છે.
એનું શાક એમ તો પછી સીભડાનું.
શેનું છે? શીપડાનું શાક.
મનુભાઈ સુરત થી આવ્યા ને તેને સીભડાનું શાક ખાવું હતું.
શીપડાનું શાક કેવું લાગતું છે?
ખાય એને ખબર હોય, તે કોઈ દી ખાધું ન હોય તેને શું ખબર હોય.
નથી ખાધું તો આજ બપોરે મારે અહીંયા ખાવું છે.
હા, તે વહી આવશે અહીંયા.
જુઓ તો ટીનુબેન શીપડાનું શાક બનાવી નાખ્યું છે. મનુભાઈ આવ્યા છે. મનુભાઈ કઈ બાજુ ગયા?
એ વાવેરા ગયા છે અટાણું લેવા.
છે ઘટાણું લેવા વાવેરા ગયા. મારી જ ગાડી લઈને ગયા છે.
તો તને ખબર હોય?
મને નથી કીધું, મેં પૂછ્યું નતું.
તે ખાધું કદી સીભડાનું શાક?
નહીં, આજ ખાવું બપોરે.
વયો છે બપોરે અહીંયા.
હાલો બપોરે જો ટીનુબેનને બનાવ્યું છે શીપડાનું શાક, એટલે અહીંયા ખાવા આવવાનું છે બપોરે રોટલી.
રોટલી ખાય કે રોટલો? હા, તે વાંધો નહીં, વહી આવજે.
હા, શું કહેતા તમે ટીનુબેન?
ખાવાની આવે તો પાછું ઘેરે ટિફિન ભરીને મોકલાવી.
જો તો ટીનુબેન ધમકી મારી દીધી છે, હું ખાવા નહીં આવું તો ટીનુબેન કંઈક ટિફિન મોકલાવી દે.
હા, તો ખાવાની આવે તો ઘેરે ટિફિન મોકલાવી, પછી કેતો ને કીધું નતું એમ.
જો તો હવે બપોરે ખાવા તો અહીંયા આવવું જ જોઈએ. આમે ભૂખ તો લાગી છે. સવારમાં આજે સાડા આઠ સુધી હૂતું રહેવાનું હતું, એટલે ઘરે ખવાનું નથી સવારના પોરમાં, એટલે બપોર
આવ્યો નહીં એટલે તારો વારો જ છે. તું દસ વાગે તો તું ઊભો જ પછી ખાધું કઈ છે
એ સાડા આઠ ટીનુબેન હાવ દસ વાગ્યાનું રહેવાય ગયો. જો તો ટીનુબેન હોય એવું કહી દે છે દસ વાગે. આજ હુવાઈ રહ્યું હતું, ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો.
તે બપોર વહેલા ખાવા વળી આવજે.
આ વાંધો નહીં. જો તો અમારે તનુબેન સુરતથી વહી આવ્યા છે. સુરત જવાનું છે? જવાનું છે? ક્યાંથી જવાનું છે? કોણ કોણ આવ્યું? મમ્મી. બીજું છે? પપ્પા મારે તને? કેમ મારે? મમ્મી કેમ મારે? જોવો તો અમારે તનુબેન ને મમ્મી મારે છે. મારે છે ને તાર મમ્મી?
મમ્મી કેમ મારે? તો આપણે મમ્મીને મારવાનું છે? હા, મમ્મીને મારવાનું છે? કેમ મારવાનું છે? જવાઈ નખરા કરે. સંધા કાકા પાસે આવવાનું છે? સંધા કાકા પાસે એને આવવાનું છે. નથી આવવું? હાલો, એને નથી આવવું ભાઈ. હાલો મિત્રો, તો આપણે વરસાદ બહુ જ ન હતો તો ઘેરે વહી આવ્યા છે હવે. જો તમે જોઈ શકો છો, બહુ વરસાદ હતો એટલે વાડીએ હતા, તે વાડીએથી પલ્લીની ઘેરે વહી આવ્યા છે, એટલે કાંઈ ઓલું નહોતું થયું, નાહી ધોઈને કઈ બ્લોગ બનાવી નાખી. તો હલો મિત્રો, તો હવે આપણે મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બલાડમાં. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને અમારી ચેનલમાં કોમેન્ટ કરવાનું તો હવે ખાસ ભૂલતા નહીં.